જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકો અને કેશોદ તાલુકાની વચ્ચેથી જે ઓજત નદી નીકળે છે, આ ઓજત નદીએ જે ખેડૂતોમાં પારાવાર તારાજી સર્જી છે. અત્યાર સુધીમાં અહીંયા કોઈ મામલતદાર, ટીડીઓ, કલેક્ટર, ગ્રામ સેવક પણ ખેડૂતોના ભાવ પૂછવા આવ્યા નથી. સવારથી હું આ વિસ્તારમાં સતત રખડું છું અને ગારો ખૂંદું છું અને મને એવું લાગ્યું કે આ કાયમી હલ માટે અને તાત્કાલિક જે આ ખેડૂતોને ધોવાણ થયું છે તો કલ્પના બહાર અકલ્પનીય નુકસાન થયું છે. નુકસાન એટલે વીસ વીસ પચીસ પચીસ લાખનું ખેડૂતને નુકસાન છે અને હજારો ખેડૂતો એવા છે કે જેની મગફળી વાવેલી હતી એ અત્યારે ઉપર માટી અને ઝેરવાળું પાણી, ઝેરી પાણી આવ્યું છે, કેમિકલવાળું પાણી આવ્યું છે, એના કારણે મગફળી સુકાઈ ગઈ છે. તો તાત્કાલિક આ સર્વે થાય, ખેડૂતોને પાક નુકસાની મળે અને એમનું વળતર, જે ધોવાણનું વળતર છે, આ બંને વળતર આપવામાં આવે એની માંગ કરવા માટે અને કાયમી આનો ઉકેલ લઈ આવવા માટે હું ઓજત કાંઠાના તમામ ગામના તમામ ખેડૂતો સુધી પહેલાં તો આ વીડિયો પહોંચાડવાની વિનંતી કરું છું અને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આવતીકાલે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગે જુનાગઢ કલેક્ટર કચેરીએ આપ સૌ પધારો. આપણે સૌ સાથે મળી અને આપણી પાક નુકસાનીની વળતરની માંગ અને આનો કાયમી ઉકેલની માંગ કરીએ એવી વિનંતી સાથે ઓજત કાંઠાના તમામ ગામોના તમામ ખેડૂતો સુધી આ વીડિયો પહોંચાડશો એવી મારી વિનંતી છે અને આવતીકાલે તમામ ખેડૂતો ઉપસ્થિત રહ્યો એવી વિનંતી છે.